શું કરો છો તમે?
ચોરા ફરી તરું છું.
સીધા જવાબ આપતા હોય તો ઊંધા માણસ.
તે દેખાતું નહીં, સિરીઝો ખોલું છું. બાંધવાની નહીં હમણાં.
એ તો મને દેખાય છે, પણ આ વર્ષો જૂની સિરીઝો ક્યાંથી લઈને આવ્યા છો તમે?
કોણ કે છે વર્ષો જૂની? નવીન નવી સિરીઝો છે ભાઈ, સાત જ વર્ષ થયા છે ખાલી.
ખાલી સાત જ વર્ષ થયા છે બસ? આ સિરીઝો તો તમારે સાત પેઢી ચલાવવી પડશે નહીં?
સાત પેઢીની વાત નહીં ભાઈ, ચાલે ને વસ્તુ ત્યાં સુધી ચલાવવાની. તને લઈને આયા તો તને આખી જિંદગી નહીં ચલાવીએ અમે?
તમારો શું ભરોસો? તમે તો મને બદલી નાખો કાલ ઉઠીને.
હવે હારું થાય એવું નહીં ને પણ.
બોલો બોલો, જે મનમાં વિચારો છો એ બોલો.
હમણાં બોલે ને તો સિરીઝો તો ચાલુ નહીં થાય, કંઈક બીજું ચાલુ થઈ જશે.
શું બોલે તમે?
કશું નહીં બોલ્યો, લે આ સિરીઝો કોલ હમણાં લગાવી દઈએ.
તમે જે બોલે ને એ મને સંભળાયું. હમણાં એક આપીશ ને તો સિરીઝોની જગ્યાએ મગજ ખુલી જશે. આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
બે દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
બે આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જોવે ને તો એને એવું લાગે કે ખતરનાક માણસ હશે.
ખતરનાક.
પછી
તમે શું આખો દિવસ પૈસા પૈસા કરી
ગલી થાય છે, ગલી થાય છે ભાઈ, ગલી થાય છે, ગલી થાય છે.
કરતો હશે? જોડે લઈ જવાની છે બધી જગ્યાએ.
કઈ દીધી હતી કઈ બાબત ઉપર? અને મનીષ તો છે, મહેશ તો છે ને, પણ મનીષ બહાર જાનું તો બહાર કે ને બહાર તો ઝઘડો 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 ઝઘડી જાય. અરે કાલથી મને વહેલા ઉઠાડજે, મંદિર જવાનું ચાલુ કરવાનું છે.
કેમ અચાનક શું થયું તો તમારે મંદિર જવાનું ચાલુ કરવું છે?
બસ મેં કીધું મંદિર જવાનું ચાલુ કરું, મનને શાંતિ મળે, દિલને સુકૂન મળે અને આમ પોઝિટિવ ફિલિંગ આવે.
ઓહો, તમે તો સુધરી ગયા ને. પણ તમે તો એવું કહેતા હતા ને કે સારા કામ કરે તો મંદિર જવાની જરૂર ના પડે, એટલે તમે સારા કામ કરવાના બંધ કરી દીધા?
પણ કાલે તો રિયા ભાભી જોડે મંદિર જવાનું જ છે, પણ નવ વાગે તો છે ને પહોંચી જ જવાનું મંદિરે.
એક કામ કરજો, પોણા નવ વાગે નીકળશું, એટલે રિયા ભાભી પહોંચો ને પહેલા તમે મંદિરે પહોંચી જાઓ.
એ જ પ્લાન છે. શેનો પ્લાન? કોઈ પ્લાન નહીં એવો.
પરમ દિવસે રિયા ભાભી મંદિરેથી આવતા હતા ને તમે જે ઊભા ઊભા વાતો કરતા હતા ને, હું કપડાં સુકવતા બધું જોઈ રહી હતી.
એટલે તું મારા ઉપર શંકા કરું છું? અને તને કેમ નહીં ખબર મંદિરની જ વાત ચાલતી હતી?
શંકા એની પર હોય જેની ખાતરી ના હોય, પણ તમારું તો ગેરંટી વાળું કામ છે. અને તમારે મંદિરે જ જવું હોય તો આપણે બંને જોડે જઈશું.
અરે મારે જવું જ નહીં ને ભાઈ, હેરાન હેરાન કરી મૂક્યો છે. હવે તું એકલી જ જજે.
એમે તમને એવું હતું કે હું તમને એકલા જવા દઈશ? આમે હું તમારી જોડે જવાની હતી.
હવે મંદિર જવાનો તો મેળ નહીં આવો, પણ શાકભાજી લેવા ક્યારે જાય છે ને રિયા ભાભી, તપાસ કરવી પડશે.